નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અહીંયા મમ્મી પોતા મારે છે.
હમ તો સવા નવ ને પાંચ થઈ ગઈ છે ને,
હવે મારે મીટિંગમાં જવાનું છે.
પેરેન્ટ્સ મીટિંગ છે. હવે પોતું થઈ ગયું છે, એટલું જ રહ્યું છે ને આપણે જો સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા. હવે આ પોતા પૂરા થાય ને એટલે આપણે પેરેન્ટ્સ મીટિંગમાં એટેન્ડ કરવા જઈશું. મીટિંગમાં એની ફરિયાદ ફરિયાદ આ તે બધું હોય કામી. હવે સ્કૂલે જાય પછી ખબર. ચેષ્ટાની મીટિંગ છે, પણ ચેષ્ટાને બપોર પાળી જાય એટલે એને બપોરની મીટિંગ છે. મિત સવાર પાડીને જાય એટલે મિતને સવારની મીટિંગ છે. તો આ સવારમાં વહેલા ઉઠી કામ ફટાફટ કરી નાખ્યો, પોતા થઈ ગયા તો હવે મીટિંગમાં જઈશું. આપણે મિતની મીટિંગમાંથી આવી ગયા છે પેરેન્ટ્સ મીટિંગમાં. અને હવે આપણે એક હારે વાઘા કટિંગ કર્યા હતા ને મરૂન કલરના તો સિવાય ગયા હતા ગામડે ગઈ પેલા. હવે આ ગ્રીન કલરના વાઘા બનાવવાનું સ્ટાર્ટ કરી દેવાનું છે. તો જો આપણે બેસી ગયા છે મશીને. આજે બપોરની રસોઈની વાર છે કે અમે તો થોડીક વાર મશીને બેસી જાઉં ને તો જો વાઘા બનાવવા માંડો. હવે દોરા બોબીન બોબીન ને એવું બધું ભરીને દોરા બોરા ચડાવું, પછી બનાવવા માંડીએ વાઘા.
હેલો.
જો vaghareli khichdi બનાવી છે.
ચટણી, સાસ
મિતને ચેષ્ટાને મેં કીધું હું રસોઈ બનાવી, તો બે કે vaghareli khichdi. તો vaghareli khichdi ને દહીં ને ચટણી, કેરીની કટકીની ચટણી છે.
અને ચટણી.
ટેસ્ટિંગ કરવા માટે આવી છે. લે લે, એમ ન ખવાય ચેષ્ટા.
हमको ये गरम लगता है, हम
હલો જમવા,
કેરીની ચટણી ટેસ્ટ માટે આવી છે, પણ મસ્તીની છે, એક નંબરની છે, સરસ છે.
क्या करें?
હલો જમવા.
મને ગરમ લાગી છે.
બે વાગી ગયા છે અને આપણે જો બપોરનું ખાઈ પી અને ચેષ્ટાની વાલી મીટિંગ હતી ને, તો ચેષ્ટાને આજે વાલી મીટિંગમાં ગયા હતા. ચેષ્ટાની વાલી મીટિંગમાંથી પછી આપણે ક્યાં ગયા હતા? હા, બસ દુકાને. તો ચેષ્ટાબેને શું લીધું? જો ચેષ્ટાબેન ન હોય ને એવું નવું નવું આમ લેવ ન લેવાનું હોય ને એવું વસ્તુ બેન કરે. તો પછી આપણે આ કબૂતર ઉપર આપણે કબૂતરને ચણ નાખીએ ને પૂરી થઈ ગઈ હતી, તો આપણે કબૂતરની ચણ ને થોડોક નાસ્તો ને એવું બધું લઈ આવ્યા છીએ. આમાં ચેષ્ટાની ફાઇલ ને હોમવર્ક ડાયરી છે ચેષ્ટાની. અને ચેષ્ટાબેનને મીટિંગમાં શું કીધું? બહુ તોફાન કરે છે.
નહીં,
<laughs> હા,
જમારી બેટી.
વીટી છે.
હા,
ચેષ્ટાબેનને હવે ટ્યુશન જવાનું છે, તે તેની ફ્રેન્ડ બોલાવવા આવી છે.
જો
હાલ હવે ટ્યુશન જવાનું છે.
આ પહેરીને જાઓ.
હવે એ પહેરીને ટ્યુશન નથી જવું. હાલો,
મમ્મા પ્લીઝ.
નો પ્લીઝ.
યાર, મમ્મા,
ચાલો હવે ચેષ્ટાબેન ટ્યુશન જાય ને આપણે પાછા બેસી જઈશું મશીને.
મમ્મી
ને પાંચ થઈ ગઈ છે સાંજના. અને જો આજ બપોર પછી આપણે છે ને ગ્રીન વાઘાનું કટિંગ કરેલું હતું ને, ગ્રીન વાઘા પૂરા તો નથી થયા, પણ એક આ સાથે ત્રણ હતા ને કે ઈ આપણે વાઘા બનાવતા હતા. અને જો ત્રણ આઠ વાગી ગયા છે અને તૈયાર થઈ ગઈ છું હું. તો જો બપોર પછી બે રોંઢે બે ભાઈ નાસ્તો કર્યો હતો ને તે જમવું નહોતું, ભાઈ બેન બે.
ભાઈ
અને મારે કાંઈ પછી કીધું મારે જમવું નથી. અને
અમારે સુરતમાં હેલ્મેટ ફરજિયાત થઈ ગયું. તમારે થઈ ગયું હોય ને તો કમેન્ટ કરજો. અમારે ફરજિયાત થઈ ગયું, નકર દંડ
હા, આજે પંદરમી ફેબ્રુઆરી થી ફરજિયાત હેલ્મેટ છે એટલે આપણે હેલ્મેટ ઉતારી જ લીધું છે.
એટલે પહેરીને જ જવાનું, દંડ નકર દંડ ભરવો પડશે.
હમ હતું તો ખરા પણ પહેરવા હતું તો ખરા પણ પહેરવાની આળસે આપણે કાંઈ પહેરતા નહોતા અને મૂકી દીધું તું માળિયા ઉપર. હા, વજન હેલ્મેટ તો વજન બહુ લાગે. ચશ્મા, હેલ્મેટ બધું સેટિંગ કરવું જોઈશે. હમ
એક
એમ જ છે.
હા,
દેખાય દેખાય હું કોણ છું?
યસ, દેખાય છે. હમ તું કોણ છો? મારા મનીષાબેન ની ઘરે આવી છું હું. એને બે વાઘાનો વાઘા જોતા હતા ને તે બે વાઘા આપવા આવી છું. કેમ છે?
સારું હો.
હા, જાય જીજાજી ફોન ફોન જોવે છે. તમને કેમ છે?
બહુ સારું છે.
બહુ.
અને જા ભાઈ બેન, હા ભાઈ બેન જો ભાઈ જમે છે. તમે જમી લીધું?
હા હો, અમે જમી લીધું.
બે પાછળ રહી ગયા.
હા, અમારે સિયા પાછળ જ હોય એને જમતા બહુ વાર લાગે.
એસી આમાં શ્રેષ્ઠા જેવી છો તુંય તે ઉતાવળ રખાય ખાવામાં તો કાકા આમ બોડી બોડી બને.
હા, અરે ગયું જોઈ જો chocolate દીધી છે. Canada ની chocolate અત્યારે વારો આવ્યો, શરદી થઈ ગઈ કે દીધી નહોતી.
એવું છે. હમ
લઈ જશે મારા પપ્પાની ઘરે.
વાસણ ઉટકાય છે કે પોતા મરાઈશ?
સવારે સાત વાગે, સાત વાગે.
હા, આવ્યા. જય શ્રી કૃષ્ણ બધાયને.
વીડિયો શરૂ રાખીને આવ્યા છે.
જોયા બેન કસરું વાળતા લાગે છે. હા, વાસી વાત.
જોયા જોયા ભાઈને મારતી નહીં હો બેટા.
સામાન હું લઈને આવે, એટલી જગ્યા નથી હવે.
હા, સામાન તમારે લઈ જવાનો લાવ્યા અમે.
લઈ જવાનો લેવા, ખાવાનો લેવા?
નહીં નહીં, કાંઈ નથી.
ગાડીએ ના ના.
જો ચેષ્ટા શું લાવી છે? ગિફ્ટ કોના માટે ગિફ્ટ લાવી છો?
બધા.
બધા માટે. કોને દેવાની છે તારે આ ગિફ્ટ?
નીચે.
ના ના ના, બોલ.
દેતી આવીશ. હા, આપતી આઈ.
ના ના, આવી તમારી ગિફ્ટ લાવી.
શું છે? હે?
કલમ. ના ના, છે ને અહીંયા કાણું પાડ્યું છે હો.
હા, આ હું ગંગાજળ છે.
હા.
હા, પ્રયાગરાજ નું.
હમ હમ.
કેમ થઈ ગયું પેકિંગ?
બહુ મસ્તીની કુર્તી પહેરી છે.
ઓહો, એવી બધી સરસ નહીં લાગે.
નહીં, હારી લાગે તારી.
આ ઓલા જેવું છે, સસ્તી ઓલું શું કહેવાય?
આવો આવો. સસ્તી હોય હારું લાગે.
હા, સિદ્ધપુરની હવે કે.
આવો આવો.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તું એકલી જ આવીશ?
તો એકલી જ આવીશ?
હા, છે.
ના, મયુર છે ને, મયુર નીચે બેઠા.
હું બનાવી મોકલું.
ઈ વાંચતી હતી, હવે એની પરીક્ષા નથી તો પછી હવે વાંચશે ને થોડાક દી રહ્યા.
એક પેજ છે ગઈ વખતે કેવું હતું, હું મોકલું છું નાનું નહીં.
ટેબલ લઈને દેરાણી જેઠાણી શું કરે?
એટલે હાલી ને તારે એની પ્રિન્ટ કઢાવી એટલે મોટી મોટી ગયેલી, પણ આજુબાજુમાં મોટી સ્ટેશનરી કે પ્લાસ્ટિકની દુકાન છે.
ઓલું ફોઇલ પેપર ઉતારવું છે ને મારે. થેપલા વીતવા હોય તો ફોઇલ પેપર સેટ ઉપર પડ્યું છે બધા. તો એ ઉતારી.
ચમચમની મેગી ઈ ક્યાં કરવા જ નથી દેતો, પહેલેથી ક્યાં કોઈ દી કરવા જ દે નહીં.
એને ગમતો જ નથી.
આમને એમાં ડખા જ હોય, એમાં Raksha Bandhan દર વર્ષે આમ જ હોય.
સારું લાગે.
હા, એટલે કાળું મસ્ત ન લાગે ઝીણા લાગે.
મસ્તી નું લાગે.
એ પછી
પછી કાઢ નાખ.
સ્ટોપ કર.
ત્રણ ઈ જાય.
હમ.
હા.
ટમાટો આવે.
આને નહીં નડે હોય બેન, ખૂણામાં જગ્યા એની.
આ તમે બધા એ ઓલું કર્યું.
ક્યાંક જાય તો ત્યાં રિમોટ મૂકીને જાય, વાહ લે વાહ.
ઈ બેઠો ઈ બેઠો આમ આમ વિખાય હોતો ને.
ઘરમાં કે કે મીત, મેં કીધું મીતને મૂકી આવવાનું.
મારે દીદી નો આવતી ના નહીં.
પણ કે મારે નથી તમારે આ છે.
chocolate.
હા, તે મને આપી.
મામા દઈ દીધી.
હા, હું છે.
આ લ્યો તો આ કચરું ઈ બાજુ.
એને રાખડી બાંધવી હોય chocolate તો લાવી તો પડે ને.
ટીવી દેખાડો.
કઈ શાકવા જ ખબર પડે કે
બે એક મામી, બે મામી.
લે લ્યો મામી.
લઈ લે, લઈ લે, અડાડ. પછી એમના કાળ
મમ્મી, એવી તો તુલસીમાં મળે.
ચેષ્ટા આવી એમ.
હા.
બસ.
એનું પોપટ કરી નાખ્યું.
ઓય, આ તો બધી મળતી છે.
કેને આમ થોડી Canada લેવા દે, અમને અમારી બેકરી એને લેવા દે.
અમે તમે દુકાનેથી જ લાવ્યા છીએ, અમે કઈ Canada ની chocolate નથી લઈને આવ્યા. ચેષ્ટા
આ બાંધી દીધી હવે રાખડી કાઢવાની કેદી?
કાઢવાની જ નહીં આની હવે. ખાઈ જા, ખાઈ જા.
મેં તો મમ્મી, મેં તો ફ્રીજમાં મૂકી દીધી.
આખું વરસ રાખડી રાખે ને જેના ભાઈ એવું કે કે એની બેનો છે ને, એની બેનું સોનાની રાખડી દેવડ થાય એમ.
એને બેનું ને સોનાની રાખડી દેવાની તેવડ થાય કે લેવાની તેવડ થઈ જાય?
જો કે
અમર થાય ભાઈ. આ વર્ષથી ઓલા વર્ષ લગીન ભાઈ ભાઈના કાંડામાં રાખડી રહે ને તો ભાઈ અમર થાય. એવું હોય, આખું વર્ષ પણ કોઈના હાથમાં રહે જ નહીં રાખડી, તૂટી જ જાય.
રે મેં રાખેલી છે એક વર્ષ ઉપર.
તો તું અમર થઈ ગયો. એક વર્ષ જ ભાઈના કાંડામાં રાખડી રહે ને એટલે ભાઈ અમર થઈ જાય, એવું હોય.
એમાં ક્યાં વજન?
હેલિકોપ્ટર આવ્યું, હેલિકોપ્ટર.
ચણા ખોલે છે.
મમ્મી, હેલિકોપ્ટર આવી ગયું.
હવે એક જ વિડીયો ઉતરે તારો.
મમ્મી.
અમારી ભાભી ના મોટી, એક બેઠી નાની. હાલે.
હા હા, ખબર પડી ગઈ બધાને.
આ chocolate બધી એટલી અમારી,
એને ખાલી ચખાડવાની જ હતી, ખાવાની તો આપણે જ.
આજના મારા વિડીયોને આયોજન કરી. જો તમને મારા આજના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
Bye.